સજોદ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન દરમિયાન પૈસા વેચવાનો વિડીયો વાયરલ થયો હતો જે મામલો તાલુકા વિકાસ અધિકારી હિરેન કુમાર દ્વારા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન દરમિયાન પૈસા વેચવાના વાયરલ વિડીયો મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ ગત રોજ અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન દરમિયાન પૈસા વેચવાનો વીડિયો વાયરલ થયો હતો

જે અમારો વીજવારી આદિવાસી વિસ્તાર છે ત્યાં વોર્ડ નંબર એક અને બે જ્યાં વધારે વધુ સમય વધુ એની અંદર આદિવાસી લોકો વસે છે ત્યાં સમયવારી પાસે એ લોકો પૈસા વેચતા હતા અમને ખબર પડી એટલે અમારા માણસો ત્યાં ક્યાં કે શું ચાલે છે તો એમને અમે વિડીયો એમનો અમે ઉકાળ્યો છે પૈસા વેચતા અને એની જાણ અમે મામલેશ્વર સાહેબને બી કરી છે અને અમારી માંગ છે કે એ લોકો કોઈ યોગ્ય કાયદા કાયદાકીય કાર્યવાહી કરવાની નથી